ગીર સોમનાથમાં ચાલ્યું દાદાનું બુલડોઝર. મેગા ડિમોલિશનમાં એક ધાર્મિક સહિત 11 જેટલા રહેણાંક અને અન્ય દબાણો પર બુલડોઝર ચલાવવામાં આવ્યું. સોમનાથમાં સંખ સર્કલ નજીક આવેલા ગેરકાયદે બાંધકામોને દૂર કરવામાં આવ્યા. વહેલી સવારથી ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. 7 જેસીબી, 10 ટ્રેક્ટરની મદદથી મેગા ડેમોલિશન કરવામાં આવ્યું. 5000 ચોરસ મીટર જમીન ખુલ્લી કરાઈ. કાર્યવાહી દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે સ્થળ પર એક ડીવાયએસપી, 2 પીઆઈ, 4 પીએસઆઈ, 82 પોલીસ જવાનો, 10 ટીઆરબી તેમજ એલસીબી અને એસઓજીની ટુકડીઓ તૈનાત રાખવામાં આવી હતી. આ કાર્યવાહી દરમિયાન જીએસઆરટીસીને ફાળવવામાં આવેલી વધારાની 5000 ચોરસ મીટર જમીન પરના દબાણો પણ દૂર કરાયા. જો કે દરગાહના ડિમોલિશન સમયે મામલો વણસ્યો. ટોળાએ પોલીસ પર પથ્થરમારો કર્યો. પોલીસે હળવો લાઠીચાર્જ કરી તરત જ સ્થિતિને કાબૂમાં લીધી. મહિલાઓના ટોળા પણ પોલીસ સાથે ઘર્ષણમાં ઉતર્યા હતા. ગીર સોમનાથ જિલ્લાના પોલીસ વડાએ વધુ ફોર્સ તૈનાત કરવાની ફરજ પડી છે.
પ્રભાસ પાટણ પોલીસ સ્ટેશનના સંઘ સર્કલ પાસે આવેલ રહેણાંક મકાન અને દુકાનો મળી કુલ 11 જેટલા દબાણો છે અને એક દરગાહ પણ છે. અને વહીવટી તંત્રના જણાવ્યા મુજબ 1300 ચોરસ મીટર જેટલી જગ્યા હાલ ખુલ્લી કરવામાં આવશે.